કરજણ તાલુકામાં હવામાન ખાતાની આગાહી મુજબ સવારથી મેઘરાજા મંડાયા. કરજણ શહેરમાં સવારથી સાંજ સુધી 4 ઇંચ વરસાદ ખાબક્યો. હવામાન ખાતાની આગાહી મુજબ કરજણ શહેરમાં બીજા રાઉન્ડમાં સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસતા 4 ઇંચ વરસાદ ખાબક્યો. કરજણ શહેર જળબંબાકાર બન્યું. કરજણ નગરપાલિકા સામે જ ઘૂંટણસમા ભરાતા તળાવ જેવા દ્રશ્યો સર્જાયા. કરજણ શહેરમાં અમુક વિસ્તારોમાં જેવા કે સોનનગરથી અક્ષરધારા સોસાયટીથી લઈ અને જલારામનગર સુધીના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. કરજણ શહેરમાં અમુક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી સાથે ખુલ્લી ગટરોના ઉભરાયેલા પાણી પણ વરસાદી પાણી સાથે ભળ્યા. ગટરોના પાણી વરસાદી પાણી સાથે ભળતા રોગચાળો ફાટી નીકળવાની શક્યતા સર્જાય તેવી ભીતિ. અમુક વિસ્તારોમાં ખુલ્લી ઢાંકણ વગરની ગટરો પણ જોવા મળી, તે પણ જોખમી રૂપ છે. ખુલ્લી ગટરમાં વાહન તેમજ કોઈ બાળક, મૂંગા પશુ પણ ખુલ્લી ગટરમાં પડી શકે છે. કરજણ નગરપાલિકાના મોન્સૂન કામગીરીમાં નિષ્ફળ ગઈ હોય તેમ જણાઈ આવે છે, પરંતુ કરજણ તાલુકાના ગામડાઓમાં બીજા રાઉન્ડનો વરસાદ ખેતીરૂપ સાબિત થયાની ચર્ચાઓ ચાલી રહી છે. Bureau report, Karjan.